આજે હું ટેસ્ટી એવા પીઝા બનાવીશ. ટેસ્ટી પીઝા એટલા માટે કે આ તમે મેંદા વગરના છે, એટલે નાના છોકરાઓને પણ તમે બનાવીને ખવડાવી શકો છો અને ઘરે જ બનાવે છે. આપણે ભાખરી બનાવતા હોઈએ એવી રીતે ભાખરીનો લોટ બાંધીને ભાખરી બનાવી લેવાની. બંને સાઈડ સરખી રીતે આપણે કાણા પાડીને અને શેકી લેવાની. હળવા હાથે દબાવતું રહેવાનું અને શેકાવા દેવાની, અધકચરી શેકાવા દેવાની છે, કેમ કે ફરીથી આપણે પીઝા બનાવીએ એવી જ રીતે એના પણ રોટલો જેમ શેકાય એવી રીતે આને પણ શેકવાની છે. તમે આ ભાખરી શેકીને પછી તમે ઓવનમાં પણ બનાવી શકો છો અને ડાયરેક્ટ તવા ઉપર બનાવી શકો છો. મેં હાલ અત્યારે અહીંયા ઓવનનો ઉપયોગ કર્યો નથી. બંને સાઈડ ભાખરી શેકાઈ જાય, હું તવા ઉપર જ આ ભાખરી બનાવીશ. પછી એની આપણે પીઝા સોસ આવે એ લગાવી દઈશું આની ઉપર. આમાં તમે જો નાના છોકરા માટે જો આ સોસ યુઝ ના કરવો હોય તો તમે ટોમેટો કેચઅપ પણ ખાલી યુઝ કરી શકો છો. એના ઉપર ચીઝ કે તમે જે તમારે આની ઉપર ગાર્નિશ કરવું હોય તે બધું જ કરી શકો છો. પીઝા સોસ છે, ચીઝ છે, બટર છે, બધું જ. તમે આમાં તમારા બાળકોને જે વેજીટેબલ ભાવતા હોય એ બધા આપણે વેજીટેબલ યુઝ કરી શકીએ છીએ. આમાં પછી ઓરેગાનો ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને પીઝા મસાલો આવે એ થોડો એડ કરી દઈશું. મેં આમાં ડુંગળી, કેપ્સિકમ, ટમાટું અને મકાઈ આ આનો ઉપયોગ કર્યો છે. અલગ અલગ પીઝામાં તમે અલગ અલગ પણ ઉપયોગ કરી શકો છો. આ ઘરે બનાવવાથી એ ફાયદો થાય કે આમાં મેંદાનો ઉપયોગ જરાક પણ કર્યો નથી, એટલે એવા ટેસ્ટી એવા થાય અને હેલ્ધી થાય, જેથી કરીને નાના છોકરાઓને પીઝા ખાવાનો પણ મજા આવે અને આપણે ઘરે જ બનાવીએ એટલે unlimited pizza free of charge ખાઈ શકીએ છીએ અને હેલ્ધી એ હોય. જો મેં થોડું પનીર પણ એડ કરી દીધું છે. તમે આમાં જો હેલ્ધી આ નથી ને વધારે હેલ્ધી ખાવા માગતા હોય, પનીર ના ખાતા હોય તો ટોફુ પણ આવે છે, એ પણ સારા એવા પ્રોટીનમાં આવે છે, એ પણ એડ કરી શકો છો. મેં તવો ગરમ કરવા મૂકીને ઉપર બટર લગાવી દીધું છે. એમાં આપણે ઉપર ભાખરી જે ઉપર ટોપિંગ કર્યું છે એ મૂકીને આપણે દસથી પંદર મિનિટ ઢાંકીને રાખી દઈશું. જોઈ જોઈ લેશું વેજીટેબલ ચડી જાય અને નીચે ના દાઝે એનું ધ્યાન રાખવાનું અને આપણા ભાખરી પીઝા એકદમ ટેસ્ટી એવા જોઈ શકો છો તમે તૈયાર છે. આની ઉપર તમે ઓરેગાનો ચીલી ફ્લેક્સ એડ કરીને, ચીઝ બટર એડ કરીને તમે ખાવા સર્વ થઈ શકે છે. જો મેં આમાં ભરપૂર પ્રમાણમાં ચીઝ એડ કરી દીધું છે. નાના બાળકોને બધું ચીઝ ને બટરવાળું અત્યારે બહુ ભાવતું હોય છે. તમે આવી રીતે ઘરે જ ટેસ્ટી એવા હેલ્ધી ફૂડ ખાઈ શકો છો. મારા વીડિયો જોતા રહો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને મને કોમેન્ટ કરતા રહો કે તમારે અવનવા વીડિયો કેવા જોઈએ છે. હું આવું બધું ઘરે બનાવીને તમારા માટે વીડિયો બનાવતી રહીશ. Thank you.